તો Panchamahal જિલ્લાના સંતરોડ સાલિયાથી ખાબડા થઈ મોરવા હડફને જોડતા આંતરિક માર્ગ પર ખાબડા ગામ નજીક દિલ્હી મુંબઈ કોરિડોર પાસેનું કોતર હવે કેનાલમાં ફેરવાયું છે. આ કેનાલનું પાણી મોરવા હડફ જતા માર્ગના કોઝવેમાંથી પસાર થાય છે. અગાઉ કોતરની પહોળાઈના કારણે પાણીનો પ્રવાહ ધીમો હતો, પરંતુ કેનાલ બનાવવાથી વેગીલું પાણી કોઝવે નીચે પસાર થાય છે, જેના કારણે ગત ચોમાસામાં કોઝવેનો એક ભાગ તૂટી ગયો હતો. હવે વાહન ચાલકો અને રાહદારીઓએ સાંકડા ભાગમાંથી પસાર થવું પડે છે, જે જોખમી છે. કોઝવે પર સૂચક બોર્ડ કે આડશ નથી, જેના કારણે અજાણ્યા વાહન ચાલકો કોતરમાં પટકાઈ ઇજાગ્રસ્ત થયા છે. સ્થાનિકોએ સમારકામ માટે માર્ગ મકાન વિભાગ અને કોરિડોર અધિકારીઓને વારંવાર રજૂઆત કરી, પરંતુ કોઈ કામગીરી થઈ નથી. ચોમાસું નજીક છે અને સમારકામ ન થાય તો લોકોને લાંબો ચક્કર કાપવું પડશે. સ્થાનિકો પાણીના યોગ્ય નિકાલ સાથે તાત્કાલિક સમારકામની માંગ કરી રહ્યા છે.
અમારે એક આ રસ્તો નીકળે છે સંતરોડથી મોરવા તરફ જતો રસ્તો, એની મય અમારા ખાબડાથી સાલિયા, ખાબડા, નાટાપુર, માતરિયાના જોડતો રસ્તો છે. એની અંદર એક એવું નાળું આવ્યું છે કે ઘણી વખત લોકો અંદર પડે છે, અકસ્માત થવાની શક્યતા બી રહે છે. સાઈડમાં કોઈ રેલિંગ બી નથી અને પાણીનું જ્યારે ત્યારે ચોમાસાની સિઝનમાં ભરપૂર પાણી આવે તે વખતે લોકો કોઈ ખેંચાઈ જાય, અકસ્માત થાય એવી બી પરિસ્થિતિ થાય છે.
ડુંગરેથી પાણી આવી રહ્યું છે. એ પાણીની મેન રસ્તાની અંદર કિનાલ લીધી છે, કિનાલ બિલકુલ સોંકડી લીધી છે, પરંતુ એમાં શું છે, એક નાળું છે, નાળું બિલકુલ ધરાશય થઈ ગયું છે. ગઈ સાલની અરજી આપી હતી, નેશનલ હાઈવેવાળાને બી આપી હતી અને પીડબ્લ્યુ વાળાને પણ આપી હતી. અત્યાર સુધી કોઈ પણ દેખરેખ રાખી નથી, છતાં બી અત્યારે પાણીનો સમય નજીક આવી ગયો છે તો હજુ કોઈ ધ્યાને દોર્યું નથી. કેટલા અકસ્માતો મારા ઘર આગળ થઈ રહ્યા છે સર, પણ એમાં તોય બી આપ્યું છે તો કોઈ પણ બિનકાળજીથી કોઈ દેખરેખ રાખી નથી. અવારનવાર રાત્રે ગાડી નીકળે તો અકસ્માતનો ભયંકર જોખમ છે.